So hello guys, welcome back in my YouTube channel morning Johar. તો દોસ્તો, અત્યારે આપણું જે કામગીરી ચાલુ હતી, જે મંદિરનું કામગીરીના વીડિયો બે ચાર દિવસથી આવતા હતા અને જો કામગીરી અડધી થઈ છે અને અડધી બાકી છે. તો ફાઇનલી જે સજુનું કામ હતું એ સજાનું કામ કમ્પ્લીટલી દેખી શકો છો કે આ ખુલી ગયું છે અને ખોલી બી દીધું અને બે ફૂટ ચણવાનું હતું તો એ ચણી નાખ્યું અને હવે ઢાબાનું કામગીરી ચાલુ થઈ ગઈ છે. મતલબ કે ટૂંકમાં ઢાબુ લગભગ ઓલમોસ્ટ ઠોકાઈ ગયું છે અને થોડુંક સાઈડ સાઈડમાં ખાલી આ બોર્ડરવાળું બાકી છે. તો ચલો ઉપર જઈને તમને બતાડું. બાકી આગળ છે વિસુ. સો ગાઈસ, ઓલમોસ્ટ ધાબાનું કામ કમ્પ્લીટ, બસ ખાલી વચ્ચે વચ્ચે કંઈક ગાબડા ગાબડા બાકી છે. બાકી ઢાબુ ફાઇનલી ઠોકાઈ ગયું છે અને આ ઠોક્યું છે ને એ લગભગ દસ અગિયાર ફૂટે અગિયાર ફૂટે અને આગળ બીમ રાખ્યો છે અરાડનો અને બીજા બધા ફૂટ ફૂટના ફૂટ બાય નવના. બાકી અરાડ બાય અરાડનો આ મોટો આવશે, કારણ કે આની પર જે બી મંદિરનો છે એ વજન આના પર આવશે, તો આની ઉપર મંદિર બનશે. તો ઉપર જોઈએ કે કેવું લાગે છે ઉપર ઠોકાઈ ગયું. તો વિસુ આવી ગઈ છે. સો ગાઈસ, ઓલમોસ્ટ ઢાબુ complete થઈ ચૂક્યું છે અને બાકી છે ખાલી આ બાજુનું સાઈડો સાઈડ જ બાકી છે. બાકી અહીંયા આગળ આવશે મોટો બીમ, દેખી શકો છો, અરાડ બાય અરાડ બાય અરાડ, મતલબ ચોરસ અરાડમાં અને હેલો ફૂટ બાય ફૂટનું. તો ફાઇનલી ઓલમોસ્ટ કામ આટલું થઈ ચૂક્યું છે અને હવે લગભગ બે દિવસની અંદર લગભગ ઠોકવાનું ખતમ થઈ જશે એવું મારા ખ્યાલથી મને એવું લાગે છે. અને બે દિવસ હરિયા બાંધતા થશે અને ચાર પાંચ દિવસમાં મતલબ ટૂંકમાં ઢાબુ રેડી થઈ જશે અને પછી આની પર કામગીરી ચાલુ થઈ જશે. અને બાકી અહીંથી અહીંથી ઉપરથી છેક સીડી આવશે, છેક નીચે કપચી વટીને આવશે, મતલબ કે અહીંથી છેક ત્યાં સુધીની સીડી બનશે. બાકી સામાનની બહુ કમી પડતી હતી, પણ ઓલમોસ્ટ હવે સામાન એટલું બધું આવી ગયું છે ને કે હવે સામાન ખૂટાડવું મુશ્કેલ છે. સો પછાડી ઘર આવું લાગી રહ્યું છે મારું, સાઈડમાં ડાળી તુફાન, મતલબ ઉપરથી કંઈક અલગ રીતના લાગે છે. બાકી પાછળ પાયલ, ટીકા અને જેમલી, મતલબ જેમી, એ લોકો કંઈક એક્સપેરિમેન્ટ માટે પાંદડા તોડી રહ્યા છે. બગી વીડિયો બનાવવા માટે ના પાડે છે, પણ મેં લઈ લીધું છે.
બાકી દોસ્તો, અત્યારે આંબાને આવી ગયો છે મોર, એટલે મતલબ કે કોર એમ કહીએ છીએ આંબાનો મોર એવું કે, એને ઘડી અમુક આંબાનો કોર એમ કે, તો મતલબ એ આવી ચૂક્યો છે અને હવે કેરીની મતલબ ફાઇનલી સિઝન આવી ગઈ છે. તો અહીંયા આગળ કેવું, મતલબ અહીંયા આગળ લાગશે ને અમે તોડી લઈશું, પણ આ ડાળો બધા કટિંગ કરવું પડશે. બાકી કહેવાય ને કે આંબા તારી તુરલી દાળ અથાણું બનાવે છે, તો આ આંબાનું અથાણું બનાવવામાં આવે છે. બાકી મીઠા આ છે બિલકુલ મીઠો આંબો અને એની લાગી રહી છે બહુ બધી કેરી, એટલે આ વખતે તો બહુ મજા આવશે. બસ, તો આ હતી વિડીયોની અપડેટ. બાકી વિડીયો બહુ લોંગ લોંગ ટાઈમે આવે છે અને આ લગભગ કેટલા ટાઈમ બાદ વિડીયો બનાવું છું, પણ લગભગ સ્ટેપ બાય સ્ટેપ આવશે તો તમને એવું લાગશે કે રેગ્યુલર વિડીયો આવે છે. બાકી બહુ ટાઈમ પછી આ વિડીયો બનાવી રહ્યો છું, લગભગ એક અઠવાડિયા બાદ બનાવી રહ્યો છું, કારણ કે એક અઠવાડિયા બાદ ચંતર થયું, ચંતર થયું પછી પાકું થયું ને પાકું થયા બાદ ઢાબુ ઠોકાયું. તો હવે બસ આની પછી ડાયરેક્ટ સરિયા બાંધવાનું કામ થશે. સરિયા લાયા નથી, સિમેન્ટ હજુ નથી આવ્યો, રેતી કપચી ને એવું બધું આવી ચૂક્યું છે. બસ ફાઇનલી તો આ પતે એટલે બીજું કામ ચાલુ થાય. બસ, તો આ વિડીયોની હતી અપડેટ. વિડીયોને કરી દઈએ ડાયરેક્ટ ફાઇનલી આગળથી એન્ડ મળે છે જલ્દી નવા વિડીયો સાથે. તબ તક કે બાય. વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે. બાય.